સતલાસણા બાપુશા કોલેજ કેમ્પસ ખાતે તિરંગા યાત્રા નીકળી. વિદ્યાર્થીઓના હાથમાં તિરંગાથી દેશભક્તિ છવાઈ. શ્રી બાબુલાલ પૂનમચંદ શાહ વિદ્યા સંકુલ સંચાલિત સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણા, શ્રીમતી R M Prajapati arts college Satlasana, રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ અને એનસીસી વિભાગ દ્વારા આજ રોજ તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં કોલેજના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા કોલેજથી નીકળી સમગ્ર સતલાસણા ગામ ફરી પરત કોલેજ ફરી હતી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં રાષ્ટ્રભાવના ફેલાવવાનો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર જયેશભાઈ બારોટ સાહેબ અને સાયન્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર ભાવિકભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બંને કોલેજના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર અને એનસીસીના ઓફિસર દ્વારા સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. Online T V news reporter Farooq Memon, Kheralu.